આજે ચૈત્રી નવરાત્રિ, ગુડી પડવો, હિન્દુ નવ વર્ષ અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની જન્મ જયંતિ એક સાથે આજે આપણા ગોદી રોડથી સરઘસ નીકળ્યું અને સ્ટેશન રોડ પર હાલ પહોંચ્યું છે. અમારા ઈષ્ટદેવની સૌએ આજે પૂજા કરી છે અને એમનું વિસર્જન આપણે ત્યાં તળાવ પર કરવાનું છે અને આવનાર આ થોડાક સમયમાં અહીં સિંધી સોસાયટી પહોંચશે અને ત્યાં ભંડારાનું પણ આયોજન છે. સૌ નગરજનોને આજે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને જે ધંધા રોજગારથી અમારો સમાજ થોડો વિમુખ થયો છે અને થોડી તકલીફ પડી છે, આવનારા સમયમાં નવા સંકલ્પ સાથે, નવી શક્યતાઓ, નવી સંભાવનાઓ સાથે નવા સપના સૌ પરિવારના સાકાર થાય એવી હું આશા રાખું છું અને સૌ સૌ અમારા જેટલો પણ પરિવારને તકલીફ પડી છે એ સૌના સપનાને સાકાર કરે ઈષ્ટદેવને એવી પ્રાર્થના કરું છું. રાજેશ સહેતાઈ.
આજે અમારો ચેટીચાંદનો તહેવાર છે. આજે અમારા ઝૂલેલાલ ભગવાનના જન્મ જયંતિનો દિવસ છે. આજે સવારથી અમે કામ ધંધા રોજગાર બંધ રાખી ધામધૂમથી સવારથી પહેલા સવારે અભિષેક કર્યો ભગવાન ઝૂલેલાલનો, પછી ત્યાં ભંડારો હતો, પૂજા, મહાઆરતી અને પછી શોભાયાત્રા કાઢીને અમે સિંધી સોસાયટી, ઝૂલેલાલ સોસાયટી શોભાયાત્રા કાઢી અને સિંધી સોસાયટી આવ્યા. સિંધી સોસાયટીમાં અમારું ભવ્ય સ્વાગત થયું. એના પછી અમે અહીં દાંડિયાની રાસ રમ્યા, એના પછી નાચ્યા. હવે અહીં અમારો ભંડારો છે. એના પછી ભંડારો પછી અમે
ચાલુ. જય ઝૂલેલાલ. સિંધી નવા વર્ષની શુભકામનાઓ સમગ્ર દાહોદને. આજે બે દિવસથી જે દાહોદનો માહોલ અમારો સમાજનો એકદમ આનંદ ઉત્સાહનો અને અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની હંમેશાથી આશીર્વાદ દાહોદ શહેર પર છે, અમારા સમાજ પર છે અને અમારા સમાજનું આમ જ કેવું છે, જય ઝૂલેલાલ, બેડો પાર, હું સિંધી સદાય સાવકાર.
જય ઝૂલેલાલ. અમારા ઝૂલેલાલ ભગવાનના જન્મ ઉત્સવ નિમિત્તે બે દિવસથી પ્રોગ્રામ સારી વ્યવસ્થિત, સારી રીતે ધૂમધામથી થઈ રહ્યું છે. બધાને અભિનંદન, બહુ બહુ વધાયો વધાઈઓ. જય ઝૂલેલાલ.
નમસ્કાર, જય ઝૂલેલાલ. આજે અમારા સિંધી સમાજના વરુણ દેવતા શ્રી ભગવાન શ્રી ઝૂલેલાલ સાંઈની જન્મ જયંતિ છે. તે નિમિત્તે ગઈકાલથી જ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યા હતા અને આજે પણ ગોદી રોડ ખાતે બપોરે ભોજન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બપોરે ત્યાંથી એક જુલુસ પણ નીકળ્યું હતું. તે સ્ટેશન રોડ થઈને અત્યારે સિંધી સોસાયટી પહોંચી ચૂક્યું છે. ઝૂલેલાલ ભગવાનના જન્મ જયંતિ નિમિત્તે હું તમામ દાહોદવાસીઓને શુભકામનાઓ પાઠવું છું અને ધંધા રોજગાર એમના ખૂબ દિન પ્રતિદિનમાં પ્રગતિ કરે.